75માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી સંખેડા ખાતે કરવામાં આવી. છોટાઉદેપુર કલેક્ટરની અધ્યક્ષતામાં 75માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. સંખેડાની ડીબી પારેખ સ્કૂલ ખાતે 75માં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ જ સારી કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા. પ્રજાસત્તાક દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. જિલ્લાની સ્કૂલોમાં પ્રથમ ક્રમાંક આવેલા વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા. આ કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli.
75માં પ્રજાસત્તાક દિનની છોટાઉદેપુર જિલ્લાની ઉજવણી સંખેડા ડીબી પારેખ સ્કૂલમાં કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં જેમાં લોકો ઉપસ્થિત રહ્યા. છોટાઉદેપુર કલેક્ટરની અધ્યક્ષતામાં જે આની ઉજવણી કરવામાં આવી, જેમાં છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા, એસપી, ધારાસભ્ય અભયસિંહ તડવી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. એમાં જે જિલ્લામાં સરાહનીય કામગીરી કરનાર સરકારી કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા અને જે ટ્રોફી અને આ પત્ર આપી અને જે એમને સન્માનિત કરવામાં આવ્યા, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને જે છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણી સંખેડા ખાતે 26મી જાન્યુઆરીની કરવામાં આવી. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhota Udepur.